ફૂટપાથ ખાલી કરાવવા બાબતે શાકભાજી વાળાઓ દ્વારા ભુજ નગરપાલિકાના કર્મચારીઓ સાથે થઈ છૂટા હાથે મારામારી. ભુજ નગરપાલિકાના પ્રમુખ સમગ્ર બાબતે અજાણ.
આજે સવારે જે બનાવ બન્યો એ વિશે મને કાંઈ જાણકારી જ નથી. સવારે હું ઓફિસ આવી ત્યારે મને જાણ થઈ કે શાકવાળા ફેરિયાની અને અમારા જે દબાણવાળા હતા કર્મચારીઓ ત્યાં દબાણ હટાવવા માટે ગયા હતા, કારણ કે ટૂંક સમયમાં જ આપણે નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવાનું છે, તો સીએમ આવવાના છે, એના માટે કરીને શાકભાજીવાળાને અમારે જગ્યા ખાલી કરાવવાની હતી. એ માટે કર્મચારીઓ ગયા હશે અને શાકભાજીવાળાએ છૂટા હાથે મારામારી કરી છે. તો અમારા પાસે ફરિયાદ આવશે તો અમે કર્મચારીઓને સાથે રાખી અને જે પણ કાર્યવાહી કરવાની હશે એ સૌ સાથે મળી નિર્ણય કરી અને યોગ્ય રીતે એની તપાસ કરાવીશું. ગઈકાલે જ માર્કેટમાંથી ભાઈઓ આવ્યા હતા, એમને રજૂઆત કરી કે બેન, અંદર ઘણા બધા અમારા બાંકડા ખાલી છે, અંદર ખાલી છે તો શાકભાજીવાળા લોકો બહાર શું કામ બેસે છે? એટલે એના માટે પણ અમે એક નવી ભેગા બધા થઈ અને સાથે મળી અને એક ચર્ચા કરીશું કે જે લોકોના બાંકડા અંદર ખાલી પડેલા છે એને એ લોકોનું જગ્યા આપીએ, અને જો એ લોકોને અંદર ન જ બેસવું હોય તો એ અમને પાછા બાંકડા સુપ્રત કરી દે અને અમે બીજા લોકોને ફાળવી દઈએ. અને બારે તો હમણાં કોઈને નથી જ બેસવા દેવાના, કારણ કે એટલી બધી ગંદકી થાય છે અને જ્યારે પણ બસ ચાલુ થશે ત્યારે પણ એ લોકોને ડિસ્ટર્બ થશે, કારણ કે બસનો આવવા જવાનો ટાઈમ તો કાંઈ નક્કી ન હોય. સવારે વહેલી જો બસો આવતી હોય તો પબ્લિકને પણ હેરાન થાય અને એના માટે કરીને અમે શાકભાજીવાળાઓને ઊભા કરીએ છીએ. ના ના, પછી તો અમે કાયમી જ એને હટાવશું, કારણ કે બસની અવર જવર થશે એટલે પબ્લિક પણ હેરાન થાય ને આના માટે તો.
હું સવારે જ્યારે મને ફોન દ્વારા જાણ થઈ કે ભાઈ અહીંયા મગજમારી થઈ છે, ત્યારે સવારે એસટી બસ સ્ટેન્ડ ઉપર આવ્યો, માહિતી મેળવવાની પ્રયત્ન કર્યો, પરંતુ ત્યાં કોઈ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એ અને જે વ્યક્તિ હુમલાનો ભોગ બન્યો છે કર્મચારી એ, એમાંથી કોઈ સાથે હજી સુધી મારી મુલાકાત નથી થઈ. પરંતુ આપના માધ્યમથી હું સંપૂર્ણપણે ભુજ શહેર શેરી ફેરિયા સંગઠન, ટાઉન વેન્ડિંગ કમિટીના મેમ્બર અને નેશનલ હોકર ફેડરેશન આ ઘટનાની સંપૂર્ણપણે નિંદા કરે છે અને અમે વખોડીએ છીએ. કોઈપણ કર્મચારી ઉપર, કોઈપણ લારી ગલ્લા ધારક કે કોઈપણ ભુજનો નાગરિક, કોઈપણ કામદાર ઉપર હુમલો કરે એનું અમે બિલકુલ સમર્થન કરતા નથી. અમે હુમલાખોરની પક્ષમાં નથી. પરંતુ એક બાબત કે નગરપાલિકાએ જે રીતે આજે આયોજન કર્યું છે, અમે નગરપાલિકા સાથે છેલ્લા એક મહિનાથી અને પ્રશાસન સાથે લેખિતમાં પણ આપ્યું છે કે ભુજ એસટી બસ સ્ટોપનું ઓપનિંગ થાય એના પહેલાં આયોજનબદ્ધ રીતે ત્યાંના ફેરિયાઓ સાથે યા તો બેઠક કરવામાં આવે, એમને અગાઉ સૂચના આપવામાં આવે, લેખિતમાં નોટિસ આપવામાં આવે, અથવા જે પ્લાનિંગ અમે બનાવ્યું છે એ પ્લાનિંગ ઉપર કામગીરી કરવા માટે હકારાત્મક વલણ અપનાવવામાં આવે એવું આયોજન કરવામાં આવે. પરંતુ એવું કંઈ થયું નહીં અને આજે સવારના વહેલા અધિકારીઓની સૂચનાથી નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં આવ્યા, કોઈ ફેરિયા સાથે ગાળાગાળી થઈ અને ફેરિયાએ સમર્થન પણ આપ્યું છે. ફેરિયાઓ ત્યાંથી હટી પણ ગયા છે અને હટવા માટે પણ તૈયાર છે, હજુ પણ તૈયાર છે. વ્યવસ્થાની અંદર સંગઠન સંપૂર્ણપણે સહકાર આપવા માટે તૈયાર છે, પરંતુ આ રીતે કોઈપણ પ્રકારના આયોજન વગર નગરપાલિકાના જે કર્મચારીઓ છે, કેટલાક કર્મચારીઓ જે છે ગાળાગાળી કરી રહ્યા છે, એ વસ્તુ કોઈપણ અંશે વ્યાજબી નથી. એટલે અમે પણ કર્મચારીઓને પણ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તેઓ સંગઠન સાથે સંપૂર્ણપણે હકારાત્મક વલણ અપનાવી અને સાથ સહકાર આપે. અમે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ. ખરેખર તો એના માટે વર્ક ઓર્ડર થવો જોઈએ, અધિકારીએ લેખિતમાં કર્મચારીઓને આપવું જોઈએ, વર્ક ઓર્ડર થવો જોઈએ, આગલા દિવસે જે તે વિસ્તારમાં સૂચના આપવી જોઈએ. આપણી પાસે આયોજન છે, રિક્ષા પણ આપણે ફરાવી શકીએ છીએ, જેથી કરીને કોઈને 2000 5000નું નુકસાન તો ન થાય કે ભાઈ ચાલો આ કાલે નથી જવાનું, બંધ છે. અમે લોકો પણ બંધ રખાવતા હોઈએ છીએ ત્યારે અમે 5 દિવસ મહેનત કરીએ છીએ, દરેક વિસ્તારમાં જતા હોઈએ છીએ. તો નગરપાલિકાના અધિકારીએ વર્ક ઓર્ડર કરવો જોઈએ, પોલીસ બંદોબસ્ત માગવો જોઈએ, પોલીસ બંદોબસ્ત આવી જાય ત્યાર પછી કામગીરી કરવી જોઈએ. આ પ્રકારની કાંઈ પ્રોસેસ આધારિત કામગીરી નથી થઈ, એના કારણે આજનો બનાવ બનવા પામેલ છે, જે દુઃખદ છે.